શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
દૈનિક ભોજનમાં દસ ટકા તેલ ઓછું કરવાથી તમારા સ્વાસ્થ્ય પર ઘણા સકારાત્મક ફેરફારો જોવા મળી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સ્થૂળતા સામે લડવા માટે દૈનિક તેલના વપરાશમાં દસ ટકા ઘટાડો કરવાની અપીલ કરી છે. ચાલો જોઈએ તેનાથી શું ફાયદા થઈ શકે છે. એક. વજન ઘટાડવામાં મદદ. કેલરી ઘટાડો. તેલ એ કેલરીનો ખૂબ જ સઘન સ્ત્રોત છે. એક ચમચી તેલમાં આશરે એકસો વીસ કેલરી હોય છે. જો તમે તમારા દૈનિક ભોજનમાં દસ ટકા તેલ ઓછું કરો છો, તો તમારી કુલ કેલરીની માત્રામાં નોંધપાત્ર ઘટાડો થશે. આનાથી વજન ઘટાડવામાં સીધી મદદ મળશે. છુપી કેલરી. ઘણીવાર તેલ છુપી કેલરી ઉમેરે છે જે તમને પેટ ભરાયું હોવાનો અહેસાસ કરાવતી નથી. તેલ ઓછું કરવાથી આવી છુપી કેલરી ટાળી શકાય છે, જે વજન વધવાનું મુખ્ય કારણ બની શકે છે. બે. હૃદયના સ્વાસ્થ્યમાં સુધારો. કોલેસ્ટ્રોલ નિયંત્રણ. વધુ પડતા તેલના સેવનથી શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ નું પ્રમાણ વધી શકે છે. તેલ ઘટાડવાથી કોલેસ્ટ્રોલના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ મળે છે, જે હૃદય રોગ અને સ્ટ્રોકનું જોખમ ઘટાડે છે. બ્લડ પ્રેશર નિયંત્રણ. ઓછું તેલ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરી શકે છે, જે હૃદય રોગ માટેનું એક મોટું જોખમ પરિબળ છે. બળતરા ઘટાડવી. વધુ પડતા તેલ, ખાસ કરીને વારંવાર ગરમ કરાયેલા અથવા રિફાઇન્ડ તેલ, શરીરમાં બળતરા ઇન્ફ્લેમેશન વધારી શકે છે. તેલ ઘટાડવાથી આ બળતરા ઓછી થાય છે, જે હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. ત્રણ. ડાયાબિટીસનું જોખમ ઘટાડવું. સ્થૂળતા અને ડાયાબિટીસ. સ્થૂળતા એ ટાઈપ બે ડાયાબિટીસ માટેનું મુખ્ય જોખમ પરિબળ છે. તેલ ઘટાડીને વજન નિયંત્રિત કરવાથી ડાયાબિટીસ થવાનું જોખમ ઘટાડી શકાય છે. ઇન્સ્યુલિન પ્રતિકાર. તેલનું વધુ પડતું સેવન ઇન્સ્યુલિન પ્રતિકાર સાથે પણ સંકળાયેલું છે. તેલ ઘટાડવાથી ઇન્સ્યુલિન સેન્સિટિવિટી સુધરી શકે છે. ચાર. પાચન સુધારવું. ગેસ્ટ્રિક ખાલી થવું. વધુ પડતી ચરબી પાચન પ્રક્રિયાને ધીમી કરી શકે છે, જેનાથી પેટ ફૂલી જવું, રિફ્લક્સ, છાતીમાં બળતરા અને અસ્વસ્થતા થઈ શકે છે. તેલ ઘટાડવાથી પાચન સુધરે છે. ફેટી લીવરનું જોખમ ઘટાડવું. વધુ પડતું તેલ, ખાસ કરીને રિફાઇન્ડ તેલ, લીવરના કાર્યને અસર કરી શકે છે અને non alcoholic fatty liver disease N A F L D તરફ દોરી શકે છે. તેલ ઘટાડવાથી લીવર પરનો બોજ ઓછો થાય છે. પાંચ. ત્વચા અને વાળનું સ્વાસ્થ્ય. જો કે તાત્કાલિક અસર ન દેખાય, પરંતુ લાંબા ગાળે પૂરતા પ્રમાણમાં જરૂરી ફેટી એસિડ્સ, ઓમેગા ત્રણ અને ઓમેગા છ, જે અમુક તેલોમાંથી મળે છે, ન મળવાથી ત્વચા અને વાળ પર અસર થઈ શકે છે.
જો તમે તેલ ઘટાડો છો, તો ખાતરી કરો કે તમે આ આવશ્યક ફેટી એસિડ્સ અન્ય સ્ત્રોતો જેમ કે નટ્સ, બીજ, એવોકાડો અથવા માછલી, જો માંસાહારી હોય તો, માંથી મેળવી રહ્યા છો. છ. ઉર્જા સ્તરમાં સુધારો. જ્યારે તમે ભારે અને તેલયુક્ત ભોજન લેશો છો, ત્યારે તમને સુસ્તી અને ભારેપણું અનુભવાઈ શકે છે. ઓછું તેલ ખાવાથી ભોજન હલકું અને સુપાચ્ય બને છે, જેનાથી તમારું ઉર્જા સ્તર વધુ સારું રહેશે. કેવી રીતે દસ ટકા તેલ ઓછું કરવું? માપનો ઉપયોગ. રસોઈમાં તેલનો ઉપયોગ કરતી વખતે માપનો કપ કે ચમચીનો ઉપયોગ કરો. વિકલ્પો અપનાવો. તળવાની જગ્યાએ બાફવું, શેકવું, ગ્રીલ કરવું અથવા સ્ટીમ કરવું. બિન સ્ટીક વાસણો. બિન સ્ટીક વાસણોનો ઉપયોગ કરવાથી ઓછા તેલમાં રસોઈ થઈ શકે છે. પાણીનો ઉપયોગ. શાક વઘારતી વખતે તેલને બદલે થોડું પાણી અથવા વેજીટેબલ બ્રોથનો ઉપયોગ કરી શકાય છે. આમ, દૈનિક ભોજનમાં માત્ર દસ ટકા તેલ ઓછું કરવું એ એક નાનો ફેરફાર હોઈ શકે છે, પરંતુ તેનાથી લાંબા ગાળે તમારા સંપૂર્ણ સ્વાસ્થ્ય પર ખૂબ જ સકારાત્મક અસર જોવા મળી શકે છે.